એ લોકોએ કેવું કર્યું એટલે એમનો સમાજ આગળ ગયો, એનું અનુકરણ કઈ રીતે આપણે કરવું, સારા કામોનું અનુકરણ આપણે એમની પાસેથી કઈ રીતે પ્રેરણા લેવી એ બહુ જરૂરી છે. કે અતિ ધાર્મિકતા અને અતિ અંધશ્રદ્ધા એ કોઈ પણ સમાજના પ્રગતિ માટે અવરોધરૂપ છે, છે ને છે જ.
મહત્વપૂર્ણ સમાચાર એ બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે કે જ્યાં બનાસકાંઠાના Palanpur ખાતે એક શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શૈક્ષણિક કાર્યક્રમની અંદર એ Palanpur ના વગદા ખાતે શૈક્ષણિક કાર્યક્રમની અંદર એ સાંસદ Geniben Thakor પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ એ કાર્યક્રમને લઈને વાત કરવામાં આવે તો સાંસદ Geniben Thakore એક સમાજને આ મંચ ઉપરથી એક મીઠી ટકોર પણ કરવામાં આવી છે કે 1947માં આઝાદી સૌને એક સાથે મળી છે તેવું નિવેદન એ Geniben Thakore આપ્યું અને સાથે જ અતિ ધાર્મિકતા અને અંધશ્રદ્ધા સમાજની પ્રગતિમાં અવરોધ પેદા કરે તેવું પણ Geniben Thakore કહ્યું. અને સૌથી મહત્વની વાત, દાન આપો એ ક્ષમતા મુજબ આપો, વધારે પડતો દેખાડો ના કરો તેવું પણ Geniben Thakore કહ્યું. આંદોલન વગર હક નહીં મળે, સંઘર્ષથી તમે આગળ વધશો તો જ તમને સફળતા મળશે તેવું પણ Geniben Thakore કહ્યું. સાથે જ એ હકો માટે સંઘર્ષ કરો, નફો નુકસાનની ગણતરી છોડો. Geniben Thakore આ કાર્યક્રમ થકી કેળવણી, મહેનત એ સૌ મુદ્દાઓને લઈ એ હજારોની સંખ્યામાં એ સમાજની સાથે સાથે ત્યાં ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં Geniben Thakore સમાજને અનેક મુદ્દાઓને લઈને ટકોર કરી છે, જે અત્યારે દેખાદેખીના જમાનાની અંદર પણ તમારાની અંદર જેટલું પણ આવક હોય તેટલો જ ખર્ચો કરો, દેખાડો ના કરો. અને સાથે જ બીજી એક મહત્વની વાત Geniben Thakore કહી કે એ આંદોલન વગર તમને ક્યારે હક નહીં મળે તેવું પણ અહીંયાથી મોટું નિવેદન એ Geniben Thakore આ મંચ ઉપરથી આપ્યું છે. શૈક્ષણિક સંસ્થાની અંદર જે કાર્યક્રમ હતો, હજારોની સંખ્યામાં એ સમાજની સાથે સાથે બનાસકાંઠાના આગેવાનો પણ ઉપસ્થિત હતા. ત્યાંથી Geniben Thakore શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ધાર્મિક પ્રસંગો જેટલા કરવા હોય એટલા કરો, તમારે ઘરના મોટા મોટા મેળાવડા જેટલા કરવા હોય એટલા કરો. આપણા ભાઈ આપણે તારકભાઈએ અનેક સમાજોના દાખલા આપ્યા કે ભાઈ આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ.
આપણે જે સમાજો આગળ છે એ કઈ રીતે આગળ ગયા એના પાસેથી આપણે શીખ લેવાની છે, એની પાસેથી આપણે સમજણ લેવાની છે. એ લોકોએ કેવું કર્યું એટલે એમનો સમાજ આગળ ગયો, એનું અનુકરણ કઈ રીતે આપણે કરવું, સારા કામોનું અનુકરણ આપણે એમની પાસેથી કઈ રીતે પ્રેરણા લેવી એ બહુ જરૂરી છે. થોડું કડક શબ્દમાં કહું તો એ બધા જે આગળ સમાજો રહ્યા એ આઝાદ થયા એટલે ભેગા ભેગા આપણે 1947 એક જ દિવસે આપણને બધાને આઝાદી મળી. મહેશભાઈ કઈ છે ખૂબ બધા કલેક્ટરો મામલતદારો ખૂબ આર્થિક સદ્ધર વિદેશોમાં ડોલરમાં જતા રહ્યા. એ કઈ આપણા પહેલા 50-60 વાર આઝાદી પહેલા આઝાદી નથી મેળવી, આપણા ભેગી જ મેળવી હતી. પણ જે કેળવણી લેવી પડે, જે મહેનત કરવી પડે, જે વતન છોડવું પડે, વટ છોડવા પડે, વ્યસન છોડવું પડે, આ ના છોડ્યું એના કારણે આવું ના છોડ્યું તો નહીં, પણ એમાં ઉમેરો કર્યો. જે વસ્તુમાં નતો ઉમેરો કરવાનો એમાં અનેક ગણો પણ એ લોકોએ પ્રગતિ કરી, એના કરતા તો આપણા બધીમાં એનાથી અનેક ગણો ઉમેરો કર્યો અને અનેક ગણો ઉમેરો કર્યો. એટલા માટે કરીને આપણે પેલો કૂવો હોય એ કૂવાને કાણા એટલા બધા હોય કે નીચે તમે કુવામાંથી પાણી ભરો તો ઉપર આવતા આવતા આખે ખાલી થઈ જાય કે ના થઈ જાય? પાણી હતું એનું પાછું ક્યાં જાય? કુવામાં પાછું જતું રહે કે ના જતું રહે? એટલે ક્યાંક વટમાં જતું રહે, ક્યાંક વતનમાં ના છોડવામાં જતું રહે, ક્યાંક વ્યસનમાં જતું રહે, ક્યાંક નાના મોટી તમામ પ્રકારની બદીઓમાં જે આપણી આવક છે એ આપણા બાળકોના અભ્યાસ માટે કે આપણા ધંધા રોજગાર માટે કે આપણા બચત માટે નહીં, પણ જે બીજી રીતે દેખાદેખીમાં હરીફાઈમાં આપણે કરીએ છીએ. અને હું અંધશ્રદ્ધા માટે કરીને એટલું કહું કે હું કોઈ દેવ દેવતાઓની વિરોધી નથી, પણ એટલું ચોક્કસ કહું કે અતિ ધાર્મિકતા અને અતિ અંધશ્રદ્ધા એ કોઈ પણ સમાજના પ્રગતિ માટે અવરોધરૂપ છે, છે ને છે જ. એનું કારણ કે આપણે જે છીએ એ આપણી પાસે કોઈ એવી બે નંબરની આવકો નથી કે જેને આપણે બીજાના દેખાદેખી કરીને ખાલી એમ વટ ખાતરને એના માટે કરીને ઘણા બધાને એટલા બધા પૈસા ને એટલી બધી પેલું હોય ધંધા રોજગારનું કે બીજાને ખતમ કરવા માટે એ 2-5 કરોડ વાપરી નાખે આપણને વટમાં લાવવા માટે. કેમ કે એનો તો કઈ ફરક પડવાનો નથી કે 50 લાખ કે કરોડ કે ગમે અહીંયા બોલી જાય અને પછી આપણે એને બેલેન્સ કરવા વટમાં આપણે 2 લાખ રૂપિયા બોલી જઈએ તો આપણને 2 લાખ એ ભારે પડે કે ના પડે? અને આવા એ દિવસે શાંતિથી ભલે આપણે યથાશક્તિ જ્યાં દાન આપવું પડે, અહીંયા કેપેસિટી પ્રમાણે જ કોઈ સામાજિક ધાર્મિક પ્રસંગ કે કોઈ પણ નાના મોટા કોઈ બધા શિક્ષણ વગરના કોઈ પણ પ્રોગ્રામો શિક્ષણને બાદ કરતા તમામમાં આપણે ક્યાંક આપવું પડે તો યથાશક્તિ કોઈ પણ સંકોચ રાખ્યા સિવાય વટના ગાજર ન ખાવાના, જેટલા આપણી કેપેસિટી હોય એટલો જ આપવો.
એટલે એ દિવસે હાજે મોંઘે આવે, ઓલા મટકા તો 3-4 લાખ રૂપિયા બોલીને આવ્યા હોય અને બે વાર હેરાન થવું એના કરતા 5 મિનિટ કોઈ આપણા માટે તાળીઓ ના પાડે તો ના પાડે ભાઈ. અને આ તો ઘણા બધા આમાં લાવીને કોઈક ને કોઈક રીતે વધારે દેવામાં ગાળવામાં લેવલમાં રાખવા માટેના પણ હવે આ વસ્તુ એ માટે પણ પ્રેરિત થવા માંડી છે કે ભાઈ, આપણે આવું કરો તો મેં કીધું એમ કે એને આટલું આપણે કરવું પડે.